તરફ સુરતમાં PM મોદીના જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે. પીએમના જન્મદિવસની ઉજવણીની ઉપલક્ષતામાં નમોત્સવ ઉજવવામાં આવવાનું છે. સરણાસા ખાતે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું. 150 કલાકારો દ્વારા PM મોદીના જીવન ચરિત્ર પર પરફોર્મન્સ, તો લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા કાર્યક્રમનું આયોજન. બાળપણથી લઈ પ્રધાનમંત્રી સુધીની યાત્રાનું નાટ્યાત્મક પ્રદર્શન છે તે કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી હતી.
और ख़ास तौर पे गुजराती साहित्यकार श्री साईराम भाई दवे द्वारा बहुत ही डिटेल्ड रिसर्च के साथ ये प्रोग्राम तैयार किया गया है। 2.25 घंटे के ये प्रोग्राम में आप देख सकते हो कि हाउसफुल तो हो ही गया, हज़ारों लोग इकट्ठे भी हुए, चारों ओर से मोदी मोदी के नारे भी गूंजे। मोदी जी के बचपन से लेके प्रधानमंत्री और प्रधानमंत्री से लेके विश्व नेता के ये सफ़र में जिस प्रकार से उन्होंने जो कार्य किया है देश के नागरिकों के लिए, वो बहुत ही अच्छी तरह से मल्टीमीडिया, म्यूज़िकल एवं लाइव स्टेज शो माध्यम से सभी कलाकारों ने रात दिन मेहनत करके जो बनाया है, उससे मैं ज़रूर मान रहा हूँ कि आज ये शो देखने वाले हज़ारों सुरतियों में से कई हज़ार युवाओं को आने वाले दिनों में उनके जीवन की कठिन यात्रा में ज़रूर से प्रेरणा मिलेगी।
આજે નમોત્સવનો જે આજે કાર્યક્રમ હતો, જે કે મોદી સાહેબના જીવન ચરિત્ર પર આધારિત હતો. મોદી સાહેબના નાનપણથી લઈને પીએમ સુધીની જે સફરમાં એમને કેટલા લોકોથી પ્રેરણા લીધી, એમના માતા તરફથી એના સંસ્કારોનું જે એમનામાં સિંચન થયું, ત્યારબાદ એ અલગ અલગ જગ્યાઓ પર એમને પ્રવાસ કર્યો, સંઘમાં એમની યાત્રા કેવી રહી અને ત્યારબાદ આરએસએસમાં એમને જે પ્રચારક તરીકે કામ કર્યું, એમાંથી જે કંઈ મેળવ્યું છે અને આજે જે રીતે સરકારની જે યોજનાઓ અલગ અલગ લોકો સુધી પહોંચાડી છે, એમાં એમના નાનપણથી લઈને અત્યાર સુધીનું જે સિંચન થયું છે એને આપણને અલગ અલગ રીતે આપણને ઝાંખી જોવા મળી છે.
જે વસ્તુ લોકોને ખબર પણ નથી કે મોદી સાહેબે કેટલું કષ્ટ વેઠ્યું છે, અનેક પ્રસંગો રજૂ કર્યા દેશભક્તિના એમના જીવન પર અને જે એમને કાર્યો કર્યા છે એ સમગ્ર દેશ માટે એક ગૌરવસ્પદ છે. મોદી સાહેબને નતમસ્તક વંદન કરું છું. દેશને પહેલીવાર એક એવા વડાપ્રધાન મળ્યા છે આઝાદી બાદ કે સમગ્ર વિશ્વમાં ભારતીય તરીકે આપણે ગર્વથી કહી શકીએ કે હું ભારતીય છું.